ભરૂચના જંબુસરમાં રખડતા ઢોરનો આતંક યથાવત રહ્યો છે. જંબુસરના ખાનપુરી ભાગોળ વિસ્તારમાં રસ્તા પરથી પસાર થતા સિત્તેર વર્ષીય મુર્તુઝા સૈયદ નામના વૃદ્ધ પર આખલાએ હુમલો કર્યો હતો, જેમાં તેઓ ઈજાગ્રસ્ત થતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વૃદ્ધને આખલાના હુમલામાં શરીરે છ ફ્રેક્ચર થયા છે. હાલ તેઓની સારવાર ચાલી રહી છે. નગર સેવા સદન દ્વારા રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવાના દાવા કરવામાં આવે છે. આમ છતાં રખડતા ઢોરનો આતંક યથાવત રહ્યો છે, ત્યારે નગર સેવા સદન દ્વારા ઢોર પકડવા નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
આ આ વિસ્તારમાં એવું છે કે જો ઢોરને કંઈ નુકસાન થાય કોઈ સી અકસ્માતથી કે ગમે તે, તો આખું ગામ ભેગું થઈ જાય અને માલિકો બની જાય. હું પોતે રબારીવાળમાં ગયો, પોતે રબારીઓને એવું કીધું કે ભાઈ આ માલિક કોણ છે, તો કોઈ કોઈ માલિક બતાવતું નહોતું. બરાબર. હવે હમણાં અમે અમે કંઈ કરવા જઈશું, એને ચાલીશું તો બધા માલિક થશે. હવે તદંતર કે ભાઈ આવતીકાલે કોઈ બીજાને થશે એની જિમ્મેદારી કોણ?